માજી ગૃહમંત્રી વિપુલ ચૌધરીની ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે કરાયેલી ધરપકડના વિરોધમાં સુરતમાં રહેતા ચૌધરી સમાજ દ્વારા ભેગા મળી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે. માજી ગૃહમંત્રી અને ઉત્તર ગુજરાતના મોટા નેતા ગણાતા વિપુલ ચૌધરીની કૌભાંડ મામલે ધરપકડ કરાઈ છે. વિપુલ ચૌધરી અને તેમના સીએની ધરપકડના વિરોધમાં ઉત્તર ગુજરાતમાં ચૌધરી સમાજ દ્વારા વિરોધ કરાયો છે. તો વિપુલ ચૌધરીના સમર્થનમાં સુરતમાં પણ વિરોધ કરાયો છે. ઉત્તર ગુજરાતનો ચૌધરી સમાજ વિપુલ ચૌધરીના સમર્થનમાં આવ્યો છે. સુરતમાં કલેક્ટરને આવેદનપત્ર આપી ચૌધરી સમાજ દ્વારા વિપુલ ચૌધરી સામે કરાતી ખોટી કાર્યવાહીનો વિરોધ કર્યો છે.
આજે સુરતની અંદર કલેક્ટરને આવેદનપત્રમાં આપવા માટે ઓલ ભારતની અંદરથી ઓબીસી સમાજ, ચૌધરી સમાજ સૌ એક થઈ અને વિપુલભાઈના સમર્થનમાં સૌ ભેગા થયા છે. જ્યારે વિપુલભાઈને એક ઓબીસી માટે જે એકતા કરવા માટે સૌ સમાજને સાથે રહીને ચાલવાવાળા નેતાને આજે ગેરકાયદેસર રીતે અડધી રાતે, મધરાતે જેને પકડીમાં અને આ કિનાખોરી સરકારે પકડી ગયેલ છે, તો એને છોડાવવા માટે આજ અમે સૌ એક થયા છીએ. અમારા જે જે અવાજ અમારી સાથે થયેલા અન્યાયને લડવા માટે જ્યારે વિપુલભાઈ અમને પોતે મજબૂત બન્યા હતા કે હું તમારો અવાજ બનીશ, અને આ અવાજને દબાવવા માટે જ્યારે ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે ભારતીય જનતા પાર્ટી પોતાના છતાં આગળ શાન પણ નાનું છે એ રીતે કહેવત આગળ પોતાની કિનાખોરી દાખવી અને મધરાતે પકડી ગયેલ છે. તો સરકારને અમે હજી અમારા પ્રત્યે થોડુંક વલણ છે, એના પ્રત્યેની થોડીક ભાવના છે. જો સરકાર 7 દિવસની અંદર જો રિહા કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરશું અને એની સજા ભોગવવા માટે સરકાર તૈયાર રહે. જો અમને સરકાર બનાવતા આવડે છે ને તો સરકાર વિખેરતા પણ આવડે છે, એ સરકાર યાદ રાખજો.
ચૌધરી સમાજ દ્વારા મોટી સંખ્યામાં રેલી આકારે કલેક્ટરાલય પહોંચી વિપુલ ચૌધરી સામે થતી ખોટી કાર્યવાહી રોકવા માંગ કરાઈ છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.